હાઈકોર્ટનો બંગલો એટલે તમે પણ કલ્પના કરી જ શકો કે બંગલે સિક્યુરિટી તો હોય જ. યશવંત વર્માના બંગલે પણ ચારથી પાંચ જેટલી સિક્યુરિટી છે. ઘરમાં પણ કોઈને આવવા દેવામાં આવતા નથી. ગુપ્તચર સિક્યુરિટી પણ રાખવામાં આવે છે અને પોતાના ઘરમાં પોતાની પરવાનગી વિના કોઈને આવવામાં આવતા નથી. છતાં પણ યશવંત વર્મા કહી રહ્યા છે કે જે રોકડ કૌભાંડ કેસ છે તે કોઈના કાવતરાથી કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ તપાસ પેનલનું પણ કહેવું છે કે આ વર્મા સાહેબનું ખૂબ જ અયોગ્ય અને ગંભીર વર્તન હતું, તેને લઈને તેને દૂર કરવા જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ચૌદ માર્ચના રોજ હાઈકોર્ટના જસ્ટિસ છે યશવંત વર્મા, તેમના ઘરેથી રોકડ રકમ પંદર કરોડ જેટલી મળી આવે છે. આ રોકડ રકમનો ખુલાસો તો એટલા માટે થાય છે કે યશવંત વર્માના બંગલે આગ લાગે છે અને આ આગમાં પંદર કરોડ જેટલી નોટો બળી જાય છે અને એટલે જ મામલો બહાર આવે છે. જ્યારે આગ લાગી હતી ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવે છે. ફાયર બ્રિગેડ જ્યારે ઘટના સ્થળે પહોંચે છે તો ત્યાં સ્ટોર રૂમમાં નોટના બંડલોનો ઢગલો જોવા મળે છે. આગ એટલી વિકરાળ હતી કે નોટના બંડલો પણ બળી જાય છે. તો બીજી તરફ જે નોટ બચી ગઈ હતી તે પણ જોવામાં આવે છે અને પંદર કરોડ જેટલી રકમ હોવાનું બહાર આવે છે. justice yashwant varma તે સમયે દિલ્હી હાઈકોર્ટમાં કાર્ય કરતા હતા. ત્યારબાદ તેમને અલાહાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવે છે. ત્યારબાદ જે ચાર પાંચ મેના રોજ રિપોર્ટ તૈયાર થાય છે અને આ રિપોર્ટ તે સમયના જે CJI છે સંજીવ ખન્ના, તેમને પણ સોંપવામાં આવે છે અને સંજીવ ખન્ના તે રિપોર્ટને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પણ જાહેર કરે છે અને આ રિપોર્ટ હજી પબ્લિકમાં જાહેર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ વધુ તપાસ માટે પંજાબ અને હરિયાણાની હાઈકોર્ટના ત્રણ ત્રણ જજોની પેનલ દ્વારા તપાસને વધુ સ્પષ્ટ કરવા માટે તપાસ હાથ ધરવામાં આવી હતી અને જે જે યશવંત વર્માના બંગલેથી નોટો મળી આવી હતી તેને લઈને તપાસની કામગીરીનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. પંજાબ અને હરિયાણાની હાઈકોર્ટ દ્વારા તપાસ કરવામાં આવે છે. યશવંત વર્માના ઘરે તપાસ કરવામાં આવે છે તો ચાર સિક્યુરિટી હોય છે અને ગુપ્તચર સિક્યુરિટીના લીધે જ તેમનો જે સ્ટોર રૂમ છે ત્યાં સુધી કોઈને પણ જવા દેવાની પરવાનગી આપવામાં આવતી નથી. જે સીસીટીવી ફૂટેજ અને વિડીયો કોલ કે વિડીયો ફોટાના માધ્યમથી, પ્રત્યક્ષદર્શીના માધ્યમથી પણ તેવું સાબિત કરે છે આ ત્રણ જજની પેનલ કે જે નોટ મળી ગઈ હતી ત્યારે યશવંત વર્માના બે કર્મચારીઓ છે તેને તે બહાર કાઢે છે અને સાફ સફાઈ કરે છે, પરંતુ યશવંત વર્માની દીકરી દિયા છે તે તેને નકારી કાઢે છે અને પોલીસને પણ ખોટું નિવેદન આપે છે. જ્યારે ફોટો અને વિડીયો યશવંત વર્માની દીકરીને બતાવવામાં આવે છે અને દીકરી દિયાને પોલીસ કર્મી અને જજની જે પેનલ છે તેને પૂછે છે કે આ કોણ છે, તો તેની દીકરી દિયા છે તે ખોટું નિવેદન નોંધાવે છે અને તે કહે છે કે આ કર્મચારીને તે ઓળખતી નથી, આ અવાજ તે ઓળખી શકતી નથી. પરંતુ યશવંત વર્માના બે કર્મચારીઓ છે તે તેવું સાબિત કરે છે કે આ અવાજ પોતાનો જ છે અને તેમણે સ્ટોર રૂમમાંથી બળી ગયેલી નોટોને કાઢી હતી. ત્યારબાદ યશવંત વર્માની પણ પૂછપરછ કરવામાં આવે છે. જ્યારે આ નોટનો મામલો બહાર આવે છે ત્યારે તેમને દિલ્હીથી ઇલાહાબાદ હાઈકોર્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. છતાં પણ યશવંત વર્માએ કોઈ પણ જાતની દલીલ કરી ન હતી અને તેઓ ટ્રાન્સફર સ્વીકારી લે છે. પરંતુ ગંભીર આરોપ લાગ્યા છે કે આ પંદર કરોડ જેટલી રકમ તેના ઘરેથી રોકડમાં કઈ રીતે મળી આવી? તો yashwant varma કહે છે કે તે એક કાવતરું છે અને તેને ફસાવી દેવામાં આવ્યા છે. તો આ એક સવાલ ઊભો કરે છે કે પોતાના જ ઘરે ચાર ચાર સિક્યુરિટી હોવા છતાં, સીસીટીવી ફૂટેજ હોવા છતાં કોઈને આવવા દેવામાં પણ આવતા નથી, તો તે કાવતરું કઈ રીતે હોઈ શકે? જો કે યશવંત વર્માના અન્ય એક આરોપ પણ લાગ્યા છે. રોકડ કૌભાંડ કેસમાં સત્તાણું પોઈન્ટ પંચ્યાસી કરોડનો આરોપ પણ લાગ્યો હતો. તેની તપાસ પણ સીબીઆઈને સોંપવામાં આવી હતી, પરંતુ તપાસ ધીમી પડી ગઈ હતી અને હાલ પણ તે તપાસને વધુ ઝડપથી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. તો બીજી તરફ જે yashwant varma છે તેમને દૂર કરવા જોઈએ, તેમને હટાવી દેવા જોઈએ તેવું પણ માંગ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવી રહી છે. જજની પેનલ હતી, તપાસ કરી રહી હતી, તેમણે પણ યશવંત વર્માને દૂર કરી દેવાની માંગ કરી છે. તો હાલ ચોમાસું સત્ર પંદર જુલાઈથી શરૂ થવાનું છે, તેમાં પણ મહાભિયોગની વાત કરવામાં આવે, યશવંત વર્માને હટાવવા દેવામાં આવે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. પરંતુ ત્યાર સુધીમાં જો yashwant varma પોતાની જાતે જ રાજીનામું લઈ લે તેવું સરકાર ઈચ્છી રહી છે. હવે તો આવનારો સમય જ બતાવશે કે યશવંત વર્માનું રાજીનામું પોતે લઈ લે છે કે તેમને હટાવી દેવામાં આવે છે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. પલ પલની અપડેટ મેળવવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.